બટેટા ખાવા હલો ને ભાઈ.
ના લે સગીલા, શું છે આ બધું મારા ભાઈ?
હા, જોવો ને ભાઈ, શું કરું, કાઢી મૂક્યો.
કોઈ ઘરવાળી ક્યાંની છે?
વાહ. મવાની યાર.
ઓહો, મહુવાની છે તો પૂરું થઈ ગયું ભાઈ.
ગોવામાં જેને હોય ને હનુમાન જ બનાવી દઈશ મારી મારી.
આને કાઢી મૂક્યો છો હે?
તારું તારું તળાજા રોડ ઉપર છે ને?
ભૂંગળા બટેટા ખાવ. મારા આમ હાટું ભાઈ થાય આગે આગે.
હે?
એ લાઈન એક જ તે વડાક. બાપ દાદા કહેતા ગયા, વડાકમાં ન જાતા.
એટલે 5-25 દિવસે આના એટલે
એટલે આને કાઢી મૂક્યો છે.
એ ભાઈ પાન ખાઈને મોઢું લાલ રાખે.
એટલે ટૂંક સમયમાં આ ભાઈને વારો હાથ આવવાનો જ છે.
મારી ગાડીમાં જ બેહવાનું.
ક્યાંથી હાથ ભરવાના?
મેં કીધું કે હા, કેમ અહીંયા આમ?
તારી હાઉ તો યાર બહુ ડેન્જર છે ને.
છે મહુવા આઘું, હજી તળાજા નજીક, તો તું ભાગી હક.
મારે આવી રીતે હાલત જ થઈ ભાઈ.
થાય થાય, હલ્લા સબકાય.
હવે દુઆ દે છે તો બંધ દુઆ.
ભાઈઓ જોવે ને હારવાર કોક તો જોવે ને.
જોડી જોડીમાં.
લ્યો ને.
નહીં નહીં, ખાવ તો.
હજી એનો સમય નથી આવ્યો.
હજી હમણાં તમને નાસ્તો આપશે હજી.
એટલે હું બારામાં માથાકૂટ થઈ ગઈ?
કાંઈ નહીં, માથાકૂટ તો કોઈ બારામાં અમે કાંઈ ન થઈ તોય થઈ જાય. મહુવા એટલે ખરાબ.
પણ એમ ને તારી
કોક જાતો હોય ને મહુવા તો એમ કહો કુવામાં વિયો જા, મહુવા ન જા.
એમ નહીં, તારી હાઉ નું નામ છે, આ નાક બાક હજી લાલ છે.
જો પાછું બોલ્યા હા ભાઈ એક
એ તો નાખ્યા હતા ને.
ઓલા વિડીયોમાં આપણે દેખાડ્યું હતું કે આ બહુ આની હાઉ
હું આપણને હું કીધું કે પડી ગયો.
હા, કોઈની એની હાઉ એ પાણી પાણીને મારેલો છે.
હા, હતું બીજું કાંક.
જો ભાઈ, પૈસા દેવાના, ઘરે આંકવાનું, બધું કરાવવાનું, તોય પડે ખાવા વાર.
કેમ એમ યાર?
માંગ.
તો આવા જુલમ તું સહન કેમ કરે? આની માટે આંદોલન કર.
આંદોલન ન કરે.
આંદોલન.
આપણે પાછા જાય, 3 મહિનાની સજા છે.
આંદોલનમાં.
ના ના.
એ ભાઈ, સરકાર બધાય માટે છે.
ના ના.
સરકાર બાયુ માટે છે.
હા.
બેટી પડાવ બેટી બઢાવ એવું છે. માણા આમ વાંચતું બધી.
બેટી ભણાવ ને.
જો ભાઈ, એક વસ્તુ આમ મહિલા મંડળ છે, પુરુષ મંડળ છે ગામમાં.
ના ના.
તો બનાવો.
હા હો યાર, એ કરવાની જરૂર છે આપણે યાર, સરકારને નિવેદન.
તરત આમ બાયુ કે પૂરી દો ને.
એમને આપણે સરકારને નિવેદન દેવાની જરૂર છે.
બટેટા 10 ના ખાઈને જિંદગી કાઢો.
ના ના.
આને આગેવાન બનાવો.
હા હો ભાઈ.
કોઈ બી ભાવનગરમાં ગમે એ ગામ જાઓ, પુરુષ મંડળ નહીં મળે તમને.
હાઈવે રોડ મળશે.
હા, પુરુષને તો પૂરી જ દેવાના.
એમ.
હા, એટલે ઓલી બાઈ કે તમે તો કે તારો જ વાંક હોય.
હા.
વાહ દોસ્ત.
એટલે તારે આવું
10 ના બટેટા ખાવ સીતો જો તું હવારમાં.
ઓલા જેવું 10 નું દારૂ ને.
ભાવનગર મારું.
હા, તો 10 ના.
આનો વારો જ છે, જો ને તળાજાનો ગયો છે ને.
હા, મેઘો ભરાવા ગયો જ છે. ઈ કાંઈ એને મેઘવામાં તો આવશે જ નહીં. 5-25 દિવસ મોડું પણ આવશે ખરી.
હું તમને દેખાડી.
એટલે તારે માથાકૂટ થઈ હું બારામાં ઈ તો કે.
એ પછી બધી ચોખટ ન હોય.
તો એ તો અમને ખબર પડે ને કે ભાઈ વાળા આ રીતે લખારી ન કરવી એમ.
તમે બહુ પછી છે ને બાજતા બોલતા નહીં બૈરા.
હા હા.
બરોબર, શાંતિથી બાઈ કેમ હાલી કાઢ્યા.
એટલે તું નથી હાલ્યો એટલે તને આ બધા.
આ તમારો દાખલો જો.
એટલે આ મારા એક જ છે ભાવનગરમાં આવા જરજાકભાઈ, એ કોઈ દી બાઈથી બીતા નથી.
તો એને ભાવનગરમાં છે.
હા, ઈ છે ભાવનગરમાં. રજાકભાઈ હમણાં આવે એટલે પછી એની સ્ટોરી લેવી આપણે, કેમ કે ઈ તો બીતા જ નથી.
યાર રમત તારી ભાવનગરમાં એનું હાર્યું છે, મહુવા નથી.
હા, એક કોટરીયું પી નહીં એટલે બાઈ ભાગે નથી.
હા.
તારો તો
એને પૂછજો તમે, હું તો રિક્ષા.
ના, તારો તો બાઈથી ભાગવું પડે. એ અમારો હાવજ છે રજાકભાઈ.
એને તો ભાવનગરમાં હાર્યું.
હા, મહુવામાં હોય તો જ તકલીફ પડે એમ ને.
એને પછી આવું માથા ભરે નહીં.
ના ના હો, એને આવું તો ઈ રજાકભાઈ અવાજ કરે તો આવું એમ કે તમે જમાઈ રાજા ગયો એમ. તને તો ટેબા જ મારે બોલતો હોય તે.
ના, એમ બોલવાનું નહીં કાંઈ. એટલે આ 10 ના બટાટા ખાઈને જિંદગી કાઢો. બોલો હિસાબે તમારે હૈદરભાઈ.
ઈ હૈદરભાઈ નું કાંઈક બાર ગામે જ થયેલું છે હો. એનું જાણવું પડશે કયા ગામ છે ઈ.
મેં કીધું કે તું ન્યા નો પડે તો અહીંયા ભાવનગરમાં રહે.
તમામ એ ભાઈ. હવે થઈ ગયું, એને કોઈ પાછું ન વળાય.
હા, એ તો બરોબર છે. હા, એમાં કઈ ન થાય.
હવે તારી મહેમાનની નાખી ના સમાજ ભેગું કરો ને કે આવા જુલુમ કરે છે તારી ઉપર.
ભાઈ જેવી માથા ભારે આવું છે.
ઓહો, આની હાઉસ ડોન, લેડી ડોન.
એનું નામ શું છે?
હું નામ હતું?
નામ તો તમે રહેવા દો ને, ખોટું આમાં જોહે ને તો આપણે.
ના ના, અમે કઈ ફાટી નથી પડતા હો, તારી હારે જ છે અમે.
તું આગળ, અમે તારી પાછળ ઉભા જ છીએ.
પાપડ કડક જ હારા, નરમ થાય ને તો કોઈ ન અડે એવું છે.
બીમા તું હું નામ હતું એની હાઉનું?
મેરૂન ડોન.
હા, લાયા લાયા, આખું મહુવા ધરવું છે હો.
મારી આવુંનું નામ જ મેરૂન છે.
એમ તો પાંચ પચીસ તારો વારો તો છે જ ને.
હા.
એટલે
તારી આપણે બે હરખા, બીજું.
બસ એ આવો જ છો થોડાક સમય. ટિકિટ લઈ રાખું.
માથાકૂટ હું થઈ હતી એ કે તો એને ખબર પડે યાર, કઈ બોલવા ચાલવામાં.
વાર ઘર હોય ને વાસણ ખખડે યાર.
એટલે ઠામડા ધોવા ઠામડા ધોવાની તું એ ઠામડા ધોવાની
હા, એમ એવું ન કરાય. જો ભાઈ, તમામ ભાઈને કહું છે, ભાઈ કે નહીં કરી રાખજો, કઈ ઊંચા નીચા થતા નહીં. અત્યારે 2025 છે.
મારી વાત તો સાંભળ, તું એ ઠામડા ધોવાની ના પડે એટલે માથાકૂટ થઈ.
ના પાડી હું.
તું નાસી ધોઈ નાખજે હો, આવું વર્ગ આવું થાય.
ના, મારે તો લગભગ એવો વાંધો નહીં આવે ઇન્શાલ્લાહ.
હું તો બાર હું મૂછે લીંબુ લે.
હા, એ લબડી ગયા. આને તો મૂછે નથી, આને તો મૂછે નથી.
રાખી એટલે જ નથી રાખી.
રાખતોય નહીં મારો ભાઈ.
જો આ અમારા શકીલભાઈ છે, બાયલીથી કંટાળી ગયેલા છે.
એટલે છે ને-
મહુવા લગન તમે કોઈ દી
મહુવા જાપે જ ન જતા.
જાપે ન જતા, જાપે ગયા એટલે સમજો મરી ગયા.
નારિયેલ પીવું હોય ત્યાં 60 રૂપિયાનું પી લેજો, 40 રૂપિયાનું પીવા ન જતા.
હા, તું ભી એમ જ ભેગરો ભણાવો ને કે સસ્તા મળે.
60 વાળું
તારે જોજે હો ભાઈ સાહેબ, નાળિયેર.
ના, મારે તો નહીં વાંધો આવે, કારણ કે હવે નવા રોડ બની ગયા છે ને.
નવા રોડ ઉપર જ મારી આને ઢળણી ઢળણી.
ડુંગરા છે ને ડુંગરા, તારે ગામમાં ડુંગરા છે.
હા.
એ આગેથી જ નરમિયા લાગે, હારા લાગે.
હા.
પછી નજીક જાવ ને તમે તો અર અર.
આ ક્યાં ભાટે ભરાવો.
જવા જ દેજો ભાઈ બોલવામાં.
એટલે કાંઈ તમારી હાઉ ને તમે કાંઈ કહેવા માંગો છો?
હા, હું એમ કે ને અલીફ તો તમારે બે નહીં બોલવાનું, અલીફ જ બોલવાનું.
નકર હાહુનો ફોન આવે લાગે, કાપી નાખજે. હવે તમારી હાહુને તમારે કઈ કેવું છે?
કાંઈ બોલતા નહીં. હલીફ એટલે હલીફ ભાઈ, હાવું એમ કે જો આ ચાંદો કહેવાય, શું કહેવાય?
સુરજ હોય તો ચાંદો.
સુરજ નહીં કહેવાનો આપણે, નકર આપણા તારા ગણવા માંડે, દિવસે તારા દેખાડે.
હવે તમારી હાહુને તમારે કઈ કેવું છે ખરી?
હા, નહીં, એટલે એને એમ કહું છું કે ભાઈ, હવે બીજા જમાઈ હારે હારાહારી રાખજો.
તમારી જેમ જિંદગીની પથારી ફેરવી એમ.
તમામ સાસુ માને કહું છું.
હાથ જોડી, હાથ જોડી, હાથ જોડી નમ્ર વિનંતી કરી દે.
હા, તો યાર, હું મહેમાન છું.
હા, આપણે કોકનું ભલું થાય, કુદરત એમ કીધું છે, કોકનું સારું થાય ના નમિયા.
તમામ હાવુને કહું છું.
નમ્યો ઈ?
ગમ્યું શકીલભાઈ.
હા.
અત્યારે હું તમામ હાવુને કહું છું, બરોબર, બધી હાવુને, ભાવનગર, તળાજા, મહુવા, ત્રાપા, જ્યાં ગામની હોય, જમાઈને દીકરા જેમ રાખજો, આમ ન રાખતા.
તમારી ગોળે.
કે આની હાલત જો અત્યારે.
અત્યારે મારા ભાઈની હાલત જો, લગ્ન કરીને નો ઘરનો રહ્યો, નો ઘાટ નો રહ્યો, આ કૂતરા જેવી જિંદગી છે. ને અમારો જો આ કોમેડી ફની વિડીયો તમને ગમ્યો હોય, શકીલભાઈ ઘર જમાઈ, તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. આપણી ચેનલનું નામ શું છે?
હા.
ભાવનગરની મોજ. હા.